યાર, ખબર નહીં પટેલના માણસો આવડા શાય, મતલબ કે શરમાવું કેમ? મેં જ્યારે બી હું વ્લોગ બનાવું, મારા આજુબાજુમાં માણસો બિચારા શરમાઈ જાય ને એમ કહેશે કે ના ના ના, મને વ્લોગમાં ના લેજે, મને વિડીયોમાં ના લેજે. ખબર નહીં કેમ. હવે હું એને એમ જ કહું કે ભાઈ, તમે જેવા દેખાતા હશો ને એવા વિડીયોની અંદર આવશો. હવે હું કાંઈ એની અંદર સત્ય રહેતો એવા ચોડતો નથી કે ભાઈ તમે અલગ દેખાઓ. ઠીક હે, જેવા હશો એવા દેખાશો, એમ શરમાવાની જરૂર નથી. પણ ઠીક હે, ચલો ખેર, બધાની પ્રાયોરિટી અલગ અલગ હે, બધાની મરજી અલગ અલગ હે. આપણે તો આપણું કામ કરવાનું હોય. ને મારો મતલબ એમ કે જો અગર ઈ બોલતા હોય કે સાથે થોડુંક આમ વાર્તાલાપ થાય ને તો વ્લોગ હજી શાનદાર બની જાય. પણ ઠીક હે, હવે બધાની મરજી અલગ અલગ હે. તો હેલો, ગુડ મોર્નિંગ. આપે તો આપણો વ્લોગને ચાલુ કરી. હેલો જી, good morning and welcome back to my YouTube channel. તો કાલે આપે જે પંખો લગાવ્યો હોય એ હજુ ઠીકથી રિપેર થયો નથી. હું તમને ચાલુ કરીને બતાવીશ કે એનો અવાજ જોજો તમે કેવો આવે, એટલો ભયાનક આવેરો. હવે આનો અવાજ જોજો તમે. આ એમ લાગે જનરેટર ચાલુ થાય ટગર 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 કરીને. વળી પાછું એને રિપેર કરવો પડશે, ખોલીને ઉતારવો પડશે અને મને લાગે કે ટોટાનો કે જે બી પ્રોબ્લેમ હશે ને હવે દુકાને દેવો પડશે, ઘરેથી કામ નહીં પતે. એ મારો રાગુડો આવી ગયો. અલે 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 અલે, વાહ રે વાહ, વાહ રે વાહ. રાગુ, આ શૂઝ આવા કેમ પહેરી ગયો?
રોજે આવા જ પહેરી દઉં.
સ્કૂલના?
નથી પહેરી જતો.
કા?
લાગ્યો ને પગમાં.
હે, એ હજી દુખેરું કે તને? હલકું શું, આટલું શું છોલાણ, આટલી છોલાણી એ છતાં કે મને લાગી ગયો પગમાં, હે? 3 દી થયા હવે. તો આપે અહીંયા હમણાં દીપક બેકરીમાં ને અહીંયા આપને દેવો હોય કેકનો ઓર્ડર, કેમ કે અમિતભાઈનો બર્થડે છે કાલે. હવે અહીંયા કને નામ લખાવેરા હેપી બર્થડે કરીને, એ હવે પેક કરીને આજે ઘરે લઈ જવીએ. અને અમિત માટે સરપ્રાઈઝ છે. એટલે અમિતના વાઈફે કીધું હતું યોગેશને કે ભાઈ કેકનો ઓર્ડર દેવો હોય, એટલા માટે અમે ગયા હતા કેકનો ઓર્ડર દેવો. અમિતને ખબર નથી, હવે એ તો કાલે ખબર પડશે ને જ્યારે સરપ્રાઈઝ મળશે ત્યારે રાતના 12 વાગ્યા પછી. આ હે રૂડીમાનું મંદિર અને જો રૂડીમાનો પ્રોગ્રામ હે, જેમ આપણો હે અષાઢી બીજને એમ આ લોકોનો બી પ્રોગ્રામ હે. અહીંયા 4 દિવસનો હોય, આપણા કને 2 દિવસનો હોય. તો જો આ હે અમારા અમિતભાઈ અને આ એની દુકાન. જો ફ્રીજ, કેટલા બધા ફ્રીજ પડે અહીંયા કને. એનું કામ એ છે ફ્રીજ રિપેર કરવાનું, વોશિંગ મશીન રિપેર કરવાનું. જો વોશિંગ મશીન, ફ્રીજ છે. તો આ છે અમિતભાઈ, જેને સરપ્રાઈઝ મળનારી આજ રાતે. એને ખબર બી નહીં હોય કે અમે ઓર્ડર દિયા જાય. અને જ્યાં સુધી આપણો વીડિયો જોશે ત્યાં સુધી તો ભાઈ ખેલ ખતમ. ચિડિયા ચુગ ગઈ ખેત. જો રાગવીનો આજે દાંત પડી ગયો અહીંયા કને હતો, એ ખેબલી થઈ ગઈ. કઈ પડ્યો? કઈ પડ્યો?
પછાડના.
પછાડના. એ બી નાસ્તો કરતે કરતે ને. હવે કેવી લાગે રહી? અને આની આદત એ પોતે જ જાતે જીભથી આમ ડગાવી ડગાવીને ફગાવી દે, હે ને? હા. તો 3 જુલાઈથી જીઓ અને એરટેલના જે બી પ્લાન્સ હતા એના રેટ ચેન્જ થાય માટે 25%નો હાઇક જોવા મળશે. અને હમણાંથી માણસો જો એક વર્ષનું પ્રીપેડ કરી નાખેલા, કેમ કે એના પૈસા બચે, 1000 એક જેટલા પૈસા બચી જશે. કેમ કે જે એક્ઝિસ્ટિંગ પ્લાન હતો હમણાં માની લો કે 299 રૂપિયાનો હતો જે, એ હવે થઈ જશે 350 રૂપિયાનો, મતલબ 50 રૂપિયાની અંદર વધારો. જે 666નો હતો એ પડશે હવે 799નો. તો એની અંદર ઘણા બધા પ્લાન્સની અંદર ચેન્જીસ કરવામાં આવ્યા અને પૈસા ઘણા બધા વધી જશે. આજે હે 1 તારીખ, મતલબ કાલની પરમ દિવસે 3 તારીખથી આ બધા ભાવ એપ્લાય થશે. તો મને તો 2 જીબી વાળો પ્લાન લેવો પડશે, કેમ કે એની અંદર 5G unlimited છે. જો તમારે 5G phone હોય તો તમે 2 જીબીનો પ્લાન લેજો હર મહિને, તાકી તમને 5G unlimited મળે. બાકી 1.5 જીબી કે 1 જીબીના પ્લાનની અંદર તમને 5G જોવા નહીં મળે, એ 4G વાપરવું પડશે. મારા કોલેજના જમાનાનું કેલ્ક્યુલેટર મળ્યું, આને કહેવાય સાયન્ટિફિક કેલ્ક્યુલેટર, જે હું કોલેજમાં વાપરતો. આમાં આજે સાફ સફાઈ કરતા હતા તેને મળ્યું હતું, એને મને દીધું એમ. પણ હવે આના સેલ ખતમ થઈ ગયા, ચાલુ નથી થતું. તો હવે આ જશે રાગવી કને. હવે આને તો ઘણો ટાઈમ હજુ કોલેજમાં આવશે એને, હે ને? આમાં હજી તો આને એને કાંઈ જરૂર નથી કેલ્સીની. કેટલા બધા બટન છે જો આની અંદર, એને જો સાઇન થીટા અને કોસ થીટા તને આગળ ભણવામાં આવશે ને એ બધું હશે આની અંદર.
આ સોનારું દીધેલા હોય.
એ તું ભણીશ ને આગળ તો અહીંયા આવશે.
પણ આ સોનારું દીધેલું.
એવડું તો મને નથી ખબર, મેં બી આને ઘણું વાપર્યું નથી, ખબર હે? મારા કોલેજમાં એક ફિફ્થ સેમમાં મને યાદ ત્યાં સુધી સ્ટેટ કરીને એક આવતું સબ્જેક્ટ, એની અંદર આ કેલ્સી વપરાતું. નોર્મલ કેલ્સી નહીં હાલે એમ કીધું હતું, તો પછી આપણે ખર્ચો કરવો પડતો 300 રૂપિયાનો અને સાયન્ટિફિક કેલ્સી આપી લીધું હતું. પણ વાપર્યું નથી, ખાલી એક બે એક્ઝામમાં જ વાપર્યું, પછી એમને એમ પડ્યું. હવે એના સેલ ખતમ થઈ ગયા. શાયદ આને કામ આવશે, નહીં તો પછી કોઈકને જરૂર હશે હમણાં તો એને હું દઈ દઈશ, કેમ કે આને તો હજુ ઘણી વાર મોટી થશે એને.
હું દઈશ નહીં.
ના ના ના, એને દઈ દઈ તો કામ લાગશે.